ઈ હવે તારું લે.
જુઓ ફ્રેન્ડ્સ, આ લોકો જમ્પ કરી રહ્યા છે બાળકો. એ જો, ધીમે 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 હો અલ્યા, ધીમે. લોંગ જમ્પ આટલો બધો નહીં મારવાનો.
What?
ઓ તારી ભલી થાય, સાચવીને, વાગે નહીં અલ્યા. પણ જો વાગ્યું ને? નથી વાગ્યું? હા, જો આ અમારા રેફરી છે. Ready steady go. અલ્યા ધીમે ધીમે, તારી મમ્મીને તો મારે શું જવાબ આપવાનો, વાગશે તો. આ જો આ મારી પૌત્રી છે ઈયા મેડમ, જો રેડી સ્ટેડી ગો કરે છે. નાનો નાનો જમ્પ મારજો હો ઈયા બેન. ઓ બિગ મારી વાલે, નાનો કહું છું તો કે. વાહ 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 વાહ. થોડો શ્વાસ લેવાનો, થોડી થોડી ધીમે રહીને. હા, વાર તારે નથી બાંધવાના બેટા, બક્કલ નથી નાખવું માથામાં. આવું
રેડી કરો.
આવે આવે છે, શાંતિથી શાંતિ શાંતિથી રમવાનું.
Ready steady go.
જો રેડી સ્ટેડી ગો. આ બધું સેફટી જોઈને દોડે પડે એવી, કૂદકો મારે એવી છે. બહુ ઇન્ટેલિજન્ટ છે છોકરી મારી. અમારા મોટા સન વર્ધમાનની બેબી છે હિયા, બહુ ક્યુટ છે છોકરી. એ આ બસ શાંતિ શાંતિથી, સાંભળતા જ નથી. અલ્યા બધું ખાધેલું પચી જવાનું છે એવું ને? પચાવી દેવાનું છે ને ખાધેલું. માઇક ને બધું લાયેલા, બધા પૈસા વસૂલ થઈ જાય છે. હિંચકો, કેશિયો, જો બચ્ચાઓને અહીંયા મજા પડી જાય છે. fullon masti ચાલી રહી છે. હું લાઈવ ચાલુ થાય એટલે લાઈવ બી કરીશ. મારે હજુ થોડા ઇક્વિપમેન્ટ્સ લાવવાના છે, હજુ લેપટોપનો થોડો પ્રોબ્લેમ થયો છે એટલે જોવું કરું છું કરતા. એ રહેવા દે બેટા, એસી ચાલે છે ને, બહુ કામ છે કંઈ? એસી ચાલે છે ને એટલે બારી બંધ રહેવા દે. હા બેટા, નહીં બારી નહીં બેટા, એસી ચાલે છે ને, હા ને, બંધ રહેવા દો. હા,
કોઈ બોલાવે. રેડી થાઓ.
ઓકે.
એ શું એવું નહીં કરવાનું હા મારી છોકરીને. આવતી રહે, આવતી રહે મારી રીકો.
કોણ આવ્યું?
કોણ આવ્યું? કોઈ નથી આવ્યું. તમે કોના ઘરે આવ્યા છો અહીંયા બેન?
નાના.
હે, તમને કેવું ગમે? દાદાના ઘરે ગમે કે ચિંતામણી ગમે? કેટલું ગમે?
યા,
એપલ પતી ગયું બેટા? બંને એપલ ખાઈ લીધું? સફરજન ખાઈ લીધું?
હા.
બંને સફરજન ખાઈ લીધું ને?
હા.
સરસ સરસ.
સર, તો બોલ, માઇકમાં બોલ.